નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 11 ડિસેમ્બરને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 1100થી 1200 ગુણી આસપાસની. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
45 હો, 45 હો. અરે ભાણા, 45 હો.
હવે ભરત આ ખેડૂતનો છે 45.
એક 45, એક, બે, ત્રણ, ચાર, પાંચ, 15, 15, 45, 15, 15, 20, 25, 30, 32, 32, 34, 45, 34, 45, 34, 34, 34.
હાલે ભણા, તમારા છે 35.
35, 35.
મારે તો લેવું જ નથી. એ આયે મોટા.
રામાણી આ લેતો હો ભાઈ, રામાણી કરો.
4535 રૂપિયા મીડિયમ સુપરમાલ.
હા ભણા, કેમ છે? હમમ કરી લેવો ને નહીં.
વિમલ આવે એમ છે કે હું અહીંયા રામા ધણીને પાણી પીએ.
43 રૂપિયાનું મહેમાન હાલતું હોય તો આ પાડો ને ના પાડો, એટલે ત્રણ વાર થાય. એક એક 5, 15, 4, 15, 8, 9, 9, 9, 43, 43, 1, 2, 3, 4, 5, 15, 20, 25, 30, 15, 8, 15, 8, 15, 75, 70, 43, 70.
43 70 કે ભાઈ પૂછવા વાત રાખી અને ઉઠતા નથી આવતા. પેલા અતુલભાઈ ની ઉઠતા.
4370 રૂપિયા મીડિયમ માલ.
બે અઢી કિલા ભાઈ, થોડુંક હાઈ કીધું એટલે કામ. બે ભણ્યા, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 18, 18, 18.
મારા લગીને 19.
18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 29, 30, 31, 32, 32, 33, 36, 36, 38, 39, 40, 41, 42, 43, 46, 46, 47, 47 લખો રવિ.
4547 રૂપિયા સુપરમાલ.
30, 31, આ મહેમાન 31.
40 કે છે.
મારા મહેમાન
40 કીધા.
40, 41, 45.
હાલો મહેમાન, એક જ ધારું ગેરંટી વાળો બધું.
એને લઈ ગયો, એને લઈ ગયો.
હા, એક જ ધારું.
એ રવિના 50, રવિના 50.
અમે સ્વીકારી લઈ છીએ, અમારી ફાટી ગઈ છે.
રવિના 50.
4551 રૂપિયા સુપરમાલ.
આ પર જોઈએ મહેમાન.
ના પાડે જ નહીં મહેમાન.
45, 2, 3, 4, 5, 5, 5, 15, 20, 25, 30, 25.
હાલો હાલો, ઓલા કરતા સારું છે.
મારા લગીને કાલે ભાઈ.
15, 15, 40, 40. 40.
હાલો ભરત, ભાવ છે એક જ ધારું ખેડૂત માલ.
હા, 41 હાલે.
41, 42, 41, 42, 45, 50, 52, 52, 58, અંબિકા.
4558 રૂપિયા સુપરમાલ.
ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું મધર સાત, એની તો વાત જ જવા દ્યો. મૂલ્યવાન દાણો ઉગાવવામાં નંબર 1, ભરાવદાર છોડ, ડાળીઓની સંખ્યા સૌથી વધુ અને સુકારા પ્રતિકારક જીરુની જાત એટલે ફક્ત મધર સાત. મધર સાત જીરું એટલે સમૃદ્ધિની નિશાની. ખેડૂત ભાઈઓ, મધર સાતમાં સારા ઉગાવવા માટે અને તંદુરસ્ત છોડ બને તે માટે ફટની પડીકીનો પટ જરૂર આપવો અને સાથે મધર સીડ્સ જીરાની એક બીજી જાત મધર ગોલ્ડ. મધર ગોલ્ડ જીરાનો એક સમાન ઉગાવો ને મૂળનો સારો એવો વિકાસ અને તંતુ મૂળનો પણ વધારો. શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે, ના સુસિયા લાગે અને સુકારા પ્રતિકારક જાત ને 1 ફૂટ કરતા પણ વધારે ફેલાતા છોડ. તો બસ મધર સાતની સાથે ઉત્તમ બિયારણ મધર ગોલ્ડનું પણ આજે જ વાવેતર કરો. Mother seeds company, Ahmedabad.
4400. 4400. ખરા ખરા. 5 15 15 15 15 40 45 52. ટીલું નો ભોય તો ટીલું લે, કાઢ લે, લે કાઢ લે, કાઢ લે. 52, 49, 58, 59, 8 8 61, 62, 72, 73, 74, 78, 79, 80, 81, 80, 81, 82, 84, 84. આને લીધું ટીલા.
4484 રૂપિયા મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે પણ ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે, 4200 રૂપિયાથી લઈને 4580 રૂપિયા સુધી.